એક મહત્વના સમાચારની વાત કરીએ તો ગોંડલમાં લોકોની મદદે આવ્યા ધારાસભ્ય ગીતાબા જાડેજા. ત્યારે ભારે વરસાદને લીધે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા અને નીચાણવાળા વિસ્તારમાંથી બસો લોકોનું સ્થળાંતર કરવામાં આવેલું છે. ત્યારે સ્થળાંતર કરાયેલા લોકો માટે ધારાસભ્યએ રહેવા અને જમવાની વ્યવસ્થા કરી હતી. ધારાસભ્ય ગીતાબા જાડેજાએ રાહત રસોડાની મુલાકાત લીધી અને ગીતાબાએ રસોઈ બનાવીને લોકોને જમાડ્યા હતા. ત્યારે મહત્વની વાત એ છે કે આવી પરિસ્થિતિમાં લોકોની વહારે જે આવે તે જ લોકનેતા કહેવાતા હોય છે. બાકી માત્ર નામ પૂરતા જો લોકોને હાથ બતાવવા માટે આવતા હોય છે કે અમે આવી ગયા છીએ, એવા નેતાઓ કોઈ કામના હોતા નથી. આવા પ્રકારના જે નેતાઓ હોય છે કે જે લોકોની વચ્ચે જઈને અને તેમને મદદ કરે તે ખરા નેતા કહેવાય. રહેવા જમવાની વ્યવસ્થા તેમણે કરી હતી અને આ રીતે તેમણે પોતે પણ રસોઈ બનાવીને અને જે લોકો હતા તેમને જમાડ્યા હતા. તો સ્થળાંતરિત કરાયેલા લોકોની મદદે ધારાસભ્ય ગીતાબા જાડેજા આવ્યા હતા. તો જે આ દ્રશ્યો છે તે ધારાસભ્ય ગીતાબા જાડેજા પોતે પણ તેમણે રસોઈ બનાવી હતી અને જે સ્થળાંતર કરાયેલા જે લોકો હતા તેમના માટે તેમણે રહેવા અને જમવાની વ્યવસ્થા કરી હતી, સાથે સાથે તેમના માટે તેમણે રસોઈ પણ બનાવી હતી. ત્યારે વોટ માંગવા માટે તો દરેક નેતા આવતા હોય છે, પરંતુ આ રીતે જ્યારે લોકોને સાચી નેતાની જ્યારે મદદ હોય છે ત્યારે જે નેતા તેમનો સાથ આપે, તેમની સાથે આવે તે ખરા નેતા કહેવાતા હોય છે અને લોકોને આવા નેતાની જ કદર હોય છે.